સંતો વાણીમાં બધી ઘણી વાત કરી છે, એમાં મોતીની વાત કરી છે. જોતા જોતા અમને જડિયા મહાસાગરના moti. એક વાણી એવું કહે છે, હંસલા હાલો હવે moti નહીં મળે. એક વાણી એવું કહે છે, વીજળીના ચમકારે moti પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે, રતન સાગરમાં રતન નીપજે, મહાસાગરમાં moti. એક વાણી એવું કહે છે કે જાડેજા ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા, એની પાળ moti ચરે હવા હવા લાખના. એક વાણી એવું કહે છે, ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો moti કેસા રંગા. આ moti છે શું? આ ઉતરવાની જરૂર છે ભજનમાં બાપુ. નકરા બેઠે કે માથા હલાવે કાંઈ વળે એવું નથી. શું કહેવા માગે છે એનું કંઈક થોડુંક મંથન કરવાની જરૂર છે. અને મંથન કરશો ને તો જ મજા આવવાની છે. કારણ કે ઘી છે ને દૂધમાં જ હોય, પણ પાથરો દીવો કરો તો એમાં દીવો ન થાય. એનું મંથન કરીને એમાંથી ઘી નીકળે ને તો જ દીવો થાય. એમ મંથન કર્યા વગર બાપુ આ પતે એવું નથી. અને એક સદગુરુ મહારાજના શબ્દો ઉપર જેને ભરોસો હોય, સદગુરુ કે ઈ કરવાની તૈયારી, કે ઈ સદગુરુ કે ઈ કરાય, કરે ઈ ન કરાય. આ કરે એ કરવા માંડ્યા એમાં ધંધે લાગ્યા. કરે ઈ ન કરાય, કે ઈ કરાય. અને કે ઈ કર્યા જાવ ને એટલે વાંધોય ન આવે. 750 પંડિત દેવાયત ને 750 સેવક હતા કે છે. આપણે કઈ ગણ્યા નથી ને આપણે કઈ ગણવાય નથી, પણ એ 750 સેવકમાં પરીક્ષા કરીને 4 જ વધ્યા. હાલો, હુરો, વણવીર ને ઢોંગો, આ 4 વધ્યા. બાકી બધા કે બાપુ હાલો કંઠિયું પાછી. હવે તમે વિચાર કરજો કે તેદી જો આ દેવાયત પંડિત જેવો મહાપુરુષ હોય એના ચેલા જો કંઠિયું આપી દે તો અત્યારના બાપુને તે કઈ કંઠી વધે? આજના સમયની વાત કરી, ધરતી ઉપર હેમર હાલશે, હુના નગરની મોજા, લક્ષ્મી લૂંટાય, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ. કાંઈક વાતું કરી બાપુ. હારા ઘરની વહુ લાજુ નહીં કાઢે ને બાપનું કીધું બેટા નહીં કરે ને પડી કે પાણી વેચાય ને હજારો વાતો કરી. એવો મહાપુરુષ હજારો વર્ષ પહેલા આજની વાત કરી, એના શિષ્યો જો ન વધ્યા હોય તો અત્યારે કોણ વધે? પણ સદગુરુની જેને શાન મળી ગયો હોય, સદગુરુ ઉપર જેનો ભરોસો હોય, જેનો વિશ્વાસ હોય, એનો એક રામાયણનો પ્રસંગ તમને કહું. શબરી એક ભીલની દીકરી હતી બાપુ, જાણે છે બધાય.
કોઈ વેદનું, શાસ્ત્રનું, પુરાણનું કોઈ જ્ઞાન નહોતું બાપુ. જાનવર જેવી જેની જિંદગી, એક ભીલની દીકરી, 10-12 વર્ષની દીકરી અને માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ. અને માતંગ ઋષિ અરે એનો ભેટો થયો અને બાપુને એક ઉપદેશ લઈ અને ગુરુ મહારાજ એના કહે છે કે બેટા અહીં બેસી જા, વહેલો મોડો રામ આવશે. એક શબ્દ પકડી અને શબરી બેહી ગઈ. ઈ દરરોજે દરરોજ બાપુ આંગણું વાળે ફૂલડા પાથરે, રાહ જોઈને બે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે, આજનો આવ્યો તો કઈ નહીં કે કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં કાલ આવશે. 70 વર્ષ 80 વર્ષની બાપુ ઉંમર થઈ ગઈ, ચાંદીના પતરા જેવા માથે વાળ થઈ ગયા. અને રામ ને લક્ષ્મણ બાપુ જેથી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા ને, તેથી શબરીનો જ્યાં આશ્રમ હતો, જ્યાં એનો મલક હતો, અહીંયા આવ્યા ત્યારે પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી. ત્યારે લક્ષ્મણ બાપુ રામજીને પૂછે છે કે રામ મોટા ભાઈ, આ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે, ઝાડવાના પાંદડામાંથી રામ રામ અવાજ આવે છે. અને બાપુ મહાપુરુષોનું મંતવ્ય છે, તમે કરો ન કરો એ તમારી મોજ, બાકી અખતરો કરવો હોય તો કરવાની છૂટ. એક જગ્યાએ બે અને 3.5 કલાક 3.5 કરોડ નામના જાપ કરો ને, કોઈ પણ નામ, રામ કે કૃષ્ણ કે શિવ કે જે જે તમને હુજે, એક જગ્યાએ બે અને 3.5 કરોડ નામના જાપ કરો એટલે દિવાલોમાંથી અવાજ ન આવે તો મને યાદ કરજો. આ ધરતીમાંથી યાદ ન આવે, અવાજ ન આવે તો મને યાદ કરજો. હવે શબરીએ બાપુ 8-10 વર્ષની ઉંમરથી 80 વર્ષ સુધી જેને રામ લીધું, રામનું નામ લીધું, એના નામ કેટલા થયા છે? હુકા પાંદડામાંથી અવાજ આવે, ઝાડવાની ડાળીમાંથી અવાજ આવે, હવામાંથી અવાજ આવે, રામ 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 રામ. રામ ને લક્ષ્મણ પૂછે છે, મોટા ભાઈ આ કયો મલક આવ્યો? આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામ કહે છે, સામે ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ બેઠી છે અને મારા નામના જાપ કરે છે, જા જો તો અહીંયા શું કરે છે. અને લક્ષ્મણ અહીંયા ગયો ને આમ શબરીને જોઈને ત્યાં બાપુ શેષ નાગનો અવતાર પણ ધ્રુજી ગયો કે ભાઈ આ હા હા, મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. શું તમે એનું ભજન કરવાના હતા? આમ નેજવા કરતી કરતી જોતી હતી અને એકલી એકલી બોલતી હતી કે રામ હજી નો આવ્યા, હવે મને દેખાતું નથી, મને કાને સંભળાતું નથી, હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ કે રામ કેવા વાહન લઈને આવશે, કેવા કપડાં પહેર્યા છે, આ તો મેં કાંઈ પૂછ્યું નથી. રામ નહીં આવે, એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. બાપુ આવી ગાંઠ વળી જ આવી જોવે.
મારો ગુરુ બોલ્યો છે, એ લોઢામાં લકીર મારી હોય, મારો ગુરુ બોલ્યો, મારા ખોળિયામાં જીવ હોય ત્યાં સુધીમાં રામને અહીંયા આવવું પડે, આવવું પડે ને આવવું પડે. અને નેજવા કરતી કરતી જોતી હતી અને રોતી રોતી ગાતી હતી. અને બાપુ લક્ષ્મણ સાંભળતો હતો. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, તો છો એકલ નો બેલી. અમે તારા અંગ કેવાઈ, બીજા કેના આશરે જાય. શબરી કે છે કે અમે તો તારું અંગ છે. બાપુ એક માણા હોય એને એકાદો કાન નો હોય, એક હાથ નો હોય, એક આંખ નો હોય તો માણા ભૂંડો કેવો લાગે? એ બાપુ ભગવાનને વટે છે કે તું અમને જો નહીં ભેગો થાય ને તો તું ભૂંડો લાગીશ. અરે શું બાપુ એની વેદના છે, હું એની પીડા છે. અમે તારા અંગ કહેવાય, બીજા કેના આશરે જાય. આખી જિંદગી તારી વાંહે ઓળ ગોળ કરી નાખી, હવે અમારે બીજો કોનો આશરો લેવો? અરે શું બાપુ શબરીની વેદના હતી, શું એની પીડા હતી. રામ કાલા ઘેલા અમે એ તારા કેવાઈન જો પીએ તારા જા. એ તારી હારે મારે જૂનો નાતો. શબરી કે છે મારે ને તારે તો પેઢીઓનો નાતો છે. આપણે બધાને છે પણ આપણે ભૂલી ગયા. નાતો આપણે નથી. અને જો આપણે નાતો ન હોય શું લેવા બેઠા છો? કે લગ્નમાં આવ્યા છો? આ નાતો છે, ભગવાન તો તમને ધકાવીને લઈ આવે છે, પણ હજી મારી પાસે દીવો જ નથી થતો. તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ ઠાકર મને, એ ઠાકર ઠાકર.
ઠાકર મને તું મેલ માઠેલી, અન તું છો એકલનો બેલી. મને તો એમ થાય તેથી એવી કપરી પરિસ્થિતિમાં જો મારા નાથે કામ કર્યું હતું ને આવા ભજન કાંઈ નહોતું, વાહન નહોતા, પૈસા નહોતા, હારા કપડા નહોતા, તેથી ઈશ્વરને મેળવો. મને એમ થાય કે અત્યારે ઈશ્વર મેળવો એટલે મોટી વાત કઈ હતી, પણ આપણે બાપુ ટાઈમ જ નથી. એટલે શબરી બીજી ઘડીમાં કહે છે, મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હલકડો. આ સંસારના સાગરમાં આપણા બધાયના હોડા હેલા જાય છે. આમાં તો મારો નાથ જેનો ત્રાજવે હશે ને એના કાંઠે પૂગવાના છે. બાકી મૂસ્યું આમ લીંબુ ઠરતા હોય ને, ઓલો કોરોના આવ્યો ને હારા હારા ગલોટિયા ખાઈ ગયા, કોઈ મારા બાપે ન બચાવ્યા. તેથી રૂપિયાના ડટા હતા, ઓક્સિજન હતા, ડોક્ટર હતા, વાહન હતા, બચાવી ન હોય ગયા. એ તો મારો નાથ જેનો ત્રાજવે હોય ને, બાકી તો જ મોત સુધરવાનું છે. બાકી તો બાપુ રોતા નથી આવડવાનું, રોતા. એટલે બાપુ મહાપુરુષો કહે છે, સમય મળ્યો છે, આમાંથી ક્યારે આપણી ચિઠ્ઠી ફાટશે કોઈને ખબર નથી. જેટલું જેટલું રહેવાય એટલું. મને તો એમ થાય કાલ લઈ જવાય કાલ લઈ જજે, પણ એક 12 કલાકની રાત તો છે ને હજી આપણી પાસે, ભલે ને હવારે ચિઠ્ઠી ફાટી જાય. આ તો રોવા માંડે, મારો દીકરો કાલ મરી જવાનું, કાલ મરી જવાનું, એટલે પણ મરી જ જવાનું છે, પણ 12 કલાક હિલોળા કરી લે ને. પણ નથી થતું રામ. એ કોરોના આવ્યો ને તારે તમે જોવો તો આ મારી વહુ ના મારો છોકરો ના મારા બાપા, કોઈ કોઈને અડતું નહોતું. એટલે તારી વહુ છે ને અડને, એટલે જેસીબી પાણા હડસેલે એમ હડસેલતા હતા. એટલે આટલો જ નાતો છે તો અત્યાર સુધી તો ઠેકડા મારતા, મારા છે મારા છે મારા છે, બસ પતી ગયું. બસ આટલી જ વાર છે બાપુ. આ દુનિયા છે ને સ્વાર્થી છે, અને આ જગતને કોઈ દી પુગાય એવું નથી. દુનિયા છે ને સારું બોલવાની, અને એના એ દુનિયા તમારું વાંકું બોલવાની. એક ગામ હતું ને, ગામમાં ગામના બાજુમાંથી બાપ દીકરો બે ઘોડું લઈને નીકળ્યા. ઘોડું, બાપા ઘોડા ઉપર બેઠેલા, છોકરો હેઠો આવેલો છે. એટલે સોરો હોય અહીંયા રીધી સીધી બેઠી હોય, અહીંયાથી નીકળ્યા. એટલે અહીંયા બેઠા હતા, અહીંયા ભાઈ વાત હોય બધી એવી જ થતી હોય, અહીંયા કઈ હારા વાત ન હોય, વાતું નહીં. ગામમાં કોઈક ટ્રેક્ટર લાવ્યો કે હપ્તો શું ન ભરશે, તું ભરી આવજે.
એની વાત હું ઠેકાણા ન હોય. એ ઘોડું લઈને નીકળ્યા ને, બાપા બેઠા ઘોડામાંથી, છોકરું હેઠે હતું ને, એવડે એ વાતું કરવા માંડ્યા. એ કે ગઢો આખો ઘોડા ઉપર ચડી ગયો, ઓલું ફૂલડા જેવું છોકરું હેઠું હાલ્યો અને શરમ નહીં આવતી હોય. પછી ગામ બહાર નીકળીને પછી એના બાપાએ કીધું કે બેટા એક કામ કર, તું બેસી જા, હું હેઠો હાલ્યો. બીજું ગામ આવ્યું ને તો કે જુવાન આખો ઘોડા ઉપર છે ને ઓલા ડોહાન ટાંટિયા તોડાવે છે, અને શરમ નહીં આવતી હોય. બહાર નીકળીને કે બાપા એક કામ કરી કે હું કે હાલો ને બે બે જઈ, બે બે ગયા ને. બીજું ગામ આવ્યું ને કે આમને છે દયા જેવો સાંટો, બે સોયટા છે, ઘોડામાં બેન બે. બહાર નીકળીને કે બાપા એક કામ કરી, શું? એ કે ઘોડું ભલે હેલું, હવે આપણે હેઠા હેલ્યા જઈએ. બીજું ગામ આવ્યું ને એ કે એમને પૈસા શું કામ ખર્ચાય છે, બે ટાંટિયા તોડીને હેલ્યા જાય છે. હવે આમાં તમને લાગે જ દુનિયાને આપણે જ્યાં પોગી શકીએ એમ? આ દુનિયા છે રામ. અત્યારે અમારે હમણાં જ વાત થતી, મેં ગાડી લીધી ને મને કે બાકી તમારું આ બાપુએ મને કીધું, મને કે તમારું ઉગ્યું કે અત્યાર સુધી બધા આ લેવરાવતા હતા, મરી જવાના છે મરી. અને અત્યારે પાછા બધા કહે છે કે તમારું કામ થઈ ગયું. હા, એટલે અત્યારે વિડિયાના માધ્યમથી હું અત્યારે બધા મને ઓળખે. આમ જોકે હું તો આ બધા નાના માણસ, આપણે આજે શરૂઆત કરીને આ તમારા ગામમાં પ્રોગ્રામ કર્યા છે અને અહીંયા ભેગા ધંધો કર્યો છે. ખટારામાં મેં નોકરી કરી, કેલેન્ડરમાં આવતો હતો, તમારા ગામના આ બેઠા નથો ને બધા એ અમારે ગાડી ભરવા આવતા હતા. અને આમના રોટલા મેં ઘણા ખાધા, આ નગરાના અને તમારા બે ગામના રોટલા ખૂબ ખાધા. પણ ઈ જે મજા હતી ને ભાઈ, એ આ નાના માણા ભેગો જે રિયાઝ કર્યો ને, નાના માણસોએ જે મને સપોર્ટ કર્યો ને, અત્યારે બાપુ દુનિયાના છેડે હારા હારા આપણને બોલાવે છે. એટલે હું નાનાને ભૂલી ન જાઉં, એક તમે સમજી લેજો. મેં હમણાં કીધું ને કે હું એક આ વેરસીભાઈના કહેવાથી નહીં, એક પ્રાણગઢારે મારે નાતો એવો, મારે કહેવાનો મતલબ કે મારે એવો અહીંના રોટલા મેં ખાધા છે. હું કદાચ દુનિયાની ટોચે પહોંચી ગયો હોય તો હું પ્રાણગઢને ભૂલી ન શકું. હું કઈ આ પ્રાણગઢના વખાણ કરવા આવ્યો એવી મારી વાત નથી, પણ મેં તમને કીધું એમ કે 1000 કિલોમીટર કાપીને આવ્યો છું અને આ પ્રોગ્રામ કરીને કાલ પાછું મારે બપોરે 1000 કિલોમીટર કાપવાના છે. આ પ્રોગ્રામ કરવા આવ્યો છું. મેં એમને રસ્તામાં એ ઓલા ક્યાં ગયા એ અમે બધા મળ્યા હતા ને તેથી મેં કીધું હતું, મેં કહું તમે એક જો બીજાની પાસે પ્રોગ્રામ કરી નાખો ને તો મેં કહું મારે 1000 કિલોમીટરનો પલ્લો મટી જાય. મને કે બાપુ આવવાનું છે એ વાત પાકી, આ પ્રેમ ખેંચી લાવે, નકર બાપુ અહીંથી મારે લેવાનું શું છે? અને બાકી બહાર મને શું આપે છે તમે હાલો મારી હારે, તમને જોવું હોય તો હું નામ નથી પાડતો, કંઈ કહેતો નથી, પણ હાલો મારી હારે તમને ખ્યાલ આવે. કહેવાનો મારો મિનિંગ એ છે કે પ્રેમ છે ને મારા નાથને પ્રગટ થવું પડે છે.
ઈ શબરીની બાપુ વેદના હતી. એમ બાપુ એ કોઈ પણ માણા અને અમને બોલાવે છે કે આ બે શબ્દો કંઈક આવડે તારે ને, નકર કોણ નાયા ભાઈ બોલાવે? આ પૈસાવાળા છોકરા ઊભા વાહડા જેવા રખડે, કોઈ બોલાવતું નથી. તો એ કરતા અમને એમ ન થાય કે આટલા બધા અમને સાંભળે છે. હે, મને તો એમ થાય કે મારો ભગવાન સાંભળે છે, હું બોલું છું ને મારો ભગવાન સાંભળે છે, એમ હોય ભલા માણા. છતાંય મારો કહેવા, અને પાછી ટૂંકમાં તમને એ બીજી વાત કહું કે આજની મારી છઠ્ઠી રાત છે. મારો દીકરો જો અત્યારે ગાડીમાં ગોટો વળીને હુઈ ગયો, એ ગાડી હાંક્યા કરે ને હું આ પ્રોગ્રામ કરું. આ છઠ્ઠી રાત છે મારી. અને કાલે મારે હજી બે મારા પ્રોગ્રામ અહીંયા છે અને 28 તારીખે રામટેકરી બીજ છે, બીજ 28 તારીખે અહીંયા જવાનું છે મારે. હજી 3 રાતો મારે ખેંચવાની છે. પણ મારો નાથ શક્તિ આપે અને આ જગતનો પ્રેમ છે ને એ પ્રેમ મને શક્તિ આપે. નકર બાપુ આ બોલીએ નો કાંઈ, રોજે રોજ બોલવું ને રોજે રોજ એટલા ઉજાગરા, અને ક્યાંક ખાવાના ઠેકાણા હોય ન હોય, હુવાના ઠેકાણા હોય ન હોય, પણ છતાંય મારો નાથ કંઈક એની કૃપા છે એટલે બધું હાલે છે. મારી કંઈ કૃપા છે નહીં. અને કંઈક મારા મા બાપની કમાણી હશે કે એને કંઈક મારામાં કંઈક નાખ્યું હશે તો આ જગત મને સાંભળે છે. એટલે શબરી બાપુ કે છે, આ વાંધો મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકડો, એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભાવ પાર. ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. અરે શબરીની વેદના બાપુ છેલ્લી કડીમાં કહે છે. આપણે આ બધા વડીલો બેઠા ને એને ખબર હોય, આપણે પેલા વાણિયા આપણું ધિરાણ કરતા, 12 મહિના સુધી આપણને ઉધારે આપે અને દિવાળી આપણે એનો વહીવટ કરી દેવો પડે. અને જો વહીવટ પૂરો ન થાય ને અહીંયા આગળનું લેવડ દેવડ પતે નહીં ને તો બીજો વાણિયો આપણને આપે નહીં. પેલા આવો નિયમ હતો. તેથી વાણિયા આપણને જીવાડતા હતા અને આપણે ટેમે એને આપતા હતા. અત્યારે વાણિયા આપણો વસવા નથી કરતા ને આપણે વાણિયાનો નથી કરતા. અત્યારે ખટારો કપાનો ફેર્યો હોય ને આમ સેલ મારવાની તૈયારી કરે કે ગાડી ન ઉપાડતા હો, પૈસા પેલા દીજો. ઓલો એમ કે પણ ખાલી કરીને કાલે આપ્યું, ના એ વાત જ ખોટી. આટલી બધી આબરૂ થઈ જાય માણસની. એટલે એનો દાખલો બાપુ શબરી આપે છે ભગવાનને. અમે તારા છે એ આડતિયા ને શેઠ તું છો સાવકાર, એ તારું લેણું છે ત્યાં લગી, બીજો ધીર છે નહીં તલવાર. ઠાકર એ ઠાકર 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 મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. આટલી વાત સાંભળીને લક્ષ્મણે બાપુ હળી કાઢી હો રામ પાસે. હાલો મોટા ભાઈ હાલો, ઓલી ડોશીનો જીવ વિયો જાય છે, જીવ વિયો જાય છે. અને રામ અહીંયા આવ્યા ને શબરીએ બાપુ આહુડાથી એના પગ ધોઈ નાખ્યા. રામ આવ્યા, રામ આવ્યા, રામ આવ્યા, રામ આવ્યા. એનો તો હરખ હતો, પણ આજ મારો ગુરુ બોલ્યો એ સાચું પડ્યું. એનો જે હરખ હતો ને એ તો એની કહું તૂટતી હતી. રામ સદગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ભલામણ. ગુરુ શું કરી શકે, ગુરુ શું કરે? આ તો પછી હમ ખાવા હાટું કંઠિયું બંધાયું હોય એને તો શું ગુરુ પાસેથી મળવાનું હતું. એક ઝૂંપડીમાં ગુરુ ને ચેલો બે હતા ને, તે ગુરુ મહારાજે કીધું ચેલાને કે બેટા બહાર જોતો વરસાદ ચાલુ છે કે બંધ? તા બરોબર બિલાડી માલપા આવી. એ કે બાપુ બિલાડી માથે હાથ ફેરવી જુઓ, લીલી હશે તો આવતો હશે, હુકી હશે તો નહીં આવતો. બાપુ વિચાર કરવા મને મારા દીકરો આ મારો ગુરુ છે. એ કે હારું દીવો રામ કરી નાખ, હાલે હુઈ જવું છે. કે બાપુ આંખું બંધ કરી દો ને, દીવાનું શું રામ, આંખું બંધ કરો એટલે દીવો રામ જ છે ને, અંધારું જ થઈ જવાનું. ગુરુ મહારાજ કે આમ તો જો આ શું મારી પાસે લેવાનો. પછી કે હારું હાલ ને દીવો રામ ન કરી તો કઈ નહીં, પણ કે આ ઝૂંપડીનું એક ડેલી બંધ કરતો હોય. કે બાપુ બે કામ તો મેં કર્યા, હવે એકાદું તેમ કરો. એટલે આ ગુરુ ભાઈ કઈ કાઢી શકે? આ તો કહેવાનું થાય કે આ મારા ગુરુ છે, બાકી કાંઈ છે નહીં. રામ એક ધરતીકપની ફરમાઈશ છે, એટલે ધરતીકપની એક ફરમાઈશ લઈ લો, એટલે પછી હવે અમારે વિરામ લેવો છે. તમારે ન લેવો હોય કે લેવો હોય તો મને બહુ ખબર નથી, પણ ધરતીકપ મૂળી તાલુકાનું ટીકર ગામના ભીખાભાઈ રબારી આ ધરતીકપની વાત કરતા એને લખ્યું છે. જોકે ને આજે આ દુનિયામાં છે નહીં, પણ એની કોઠા હોય ને એનું જ્ઞાન બાપુ જબરજસ્ત હતું. ક્યારે આવ્યો હતો, કેટલા વાગે આવ્યો હતો, કયો વાર હતો, કઈ તારીખ હતી, ક્યાં એનો લાવારસ નીકળ્યો, કેટલી તીવ્રતાનો આંચકો હતો અને ક્યાંથી હાલ્યો અને કેટલા ગુજરાત રાજ્યના ગામડા આવરી લીધા, એ તમને થોડીક યાદી કરાવું. મારે ભીખાભાઈ યાદ કરાવતા હતા.
2001ની સાલ 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના 8:46 ધરતીને આંચકો લાગ્યો. 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી આંચકો હાલ્યો. ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની યાદી કરાવું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો, ભુજને લીધો ભરડો, અંજારને આટો ફરી ખેડોઈ નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો, સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો, માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જૂનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી, નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમ આવતો, રાજકોટમાં રેલાણો 8 નંબર રોડે અથડાનો ચોટીલા હોહરો થઈ સૂર્ય સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસૂટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો, પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવાડાડી ડોલાવતો વળતો વળ્યો, અડધું લીધું અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગ ભગાવતો, વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો, સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટીકરને ટાળતો, સરા સોસરો થઈ દુધેના દેવળે દર્શન કરતો, ખાટડીને ખખડાવતો, મૂળીમાં જઈ મલકાણો, ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકળ, ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી, કેમ કર્યું કીર્તન. એવો ધરતી કપ બાપુ આવ્યો ને તે દી હારા હારા ને બાપુ હા નહોતો હમાતો હા. આમ ધરતીએ હિલોળો માર્યો ને 15-15 વર્ષના સંબંધ બગડી ગયેલા હતા, પણ ધરતી આમ કે આમ આંચકો કર્યો તા એક તે પેલા રાતીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે સમાધાન કોને કર્યું? અને બાપુ વાર આટલી જ લાગવાની છે, કાંઈ વાતમાં છે નહીં. તમે હું બધા છે ને કાંઠે જ ઊભા છે. આ ભેખડો ચારે પડે ને ચારે જવાનો બાપુ, જે ભગવાન કાંઈ છે જ નહીં. તેથી બાપુ બધા ખરાબ ઉપર ધોઈનું બોલતા હતા, શ્રી રામ જય. મેં કુદા બોલ્યા હોત તો થાત જ નહીં. તેથી એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જવાની. અત્યારે નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું, ભૂલી ગયા બધા. પછી ઓલું સર્વે કરવા નીકળ્યા ને, સર્વે કરવા દાળ મેં રોડ માથે હજી વંડિયું પડેલી છે, ઘોંકાઈ ઘોંકાઈને પાડી. બોલો, એ કે સર્વે થાય છે ને આપણે કે વંડિયું પાકી થઈ જાય, હજી પડી છે, તમારે જોવું હોય તો તમને દેખાડો. હવે હાલો મારી હારે. આ ધરતી કપચો ને કાયલ મીડિયા ઘોંકાવા. બોલો, બીક જ નથી, પાપની હજી બીક નથી. અમે મહાસુદ બીજ હતી, અમે રામટેકરી ભજનમાં જવું તો એક સકડાવાળા ભાઈને કીધું ભાઈ અમને લઈ જાય, વાહન બાહન બીજા કઈ હતા નહીં. એટલે સકડાવાળા અમને બે રહ્યા. પછી આગળ બે જણા બેઠા હતા, બે જણા ઉભા હતા, હાથ આમ આમ કર્યો ને એટલે સકડાવાળાને મેં કીધું, મેં કહ્યું બિચારા અમને લઈ લેને, આજ વાહન બાહન નથી, કોઈ ને કોઈ લેશે નહીં, આને બે બેહાડી લે. એટલે એમને બેહાડ્યા. એટલે તેથી બધા ધરતીકપની જ વાતો કરે, તેથી થયેલો એટલે તે બધા વાતો કરતા, એ બે બેઠા હતા ને એ વાતો કરવા માંડ્યા. ઓલો બીજો એક ભાઈ હતો ને, એ શું કે ખબર કે ધરતીકપ તો થવાનો જ હતો. એ હું તો એના સામું જોઈ રહ્યો, હું ભગવાન જેવી વાત કરે. ધરતીકપ થવાનો હતો, મેં ભલા મને વહેલા બોલ્યો હતો એટલે એનો ખુરદો નીકળી ગયો. બિચારા એ તો આ મકાન બકાન પડ્યાની વસ્તુ.